ડીસા ધાનેરા હાઈવે પર આવેલ ઝેરડા ગામ નજીક ડીસાના સોના ચાંદીના વેપારીને અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી દાગીના અને રોકડ રકમની લૂંટ ચલાવી હતી. ડીસા તાલુકા પોલીસે ગણતરીના કલાકોમાં જ લૂંટારાઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. ડીસા ખાતે રહેતા સોના ચાંદીના દાગીનાના વેપારી વિપુલકુમાર નારણભાઈ સોની ગત મોડી રાત્રે ઝેરડા દુકાન વસ્તી કરીને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ લઈને પોતાના એક્ટિવા પર ડીસા તરફ આવી રહ્યા હતા, ત્યારે ઝેરડાથી નજીક અજાણ્યા ત્રણ શખ્સોએ બાઇક પર આવી વિપુલ સોનીને આંતરી લીધો હતો. ત્રણેય શખ્સોએ વિપુલને તીક્ષ્ણ હથિયારના ઘા મારી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ભરેલા થેલાની લૂંટ ચલાવી હતી. આ ઘટનાથી આજુબાજુના લોકો દોડી આવતા ત્રણેય શખ્સો બાઇક પર ફરાર થઈ ગયા હતા. જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિપુલ સોનીને તાત્કાલિક સારવાર અર્થે ડીસા અને બાદમાં પાલનપુર ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લૂંટારાઓને પકડવા તાબડતોબ ટીમો કામે લગાવતા લૂંટારાઓને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હતા.
ગઈકાલે સાંજે આશરે 7:30થી 9 વાગ્યાની વચ્ચે ઝેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણા લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને ક્યાં અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવે છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે 3:30 વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બહાર કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યું છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી, રહે શિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા, રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર, રહે અઘાર અને એક નિકુળસિંહ કરીને વ્યક્તિ છે. આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના, ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ 9,17,400 રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે. અને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસિંહ, તેનો બી એની અંદર હાથ હોય એવું અમારા હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે.